સવારમાં વહેલા ઉઠી એટલે પહેલા વહેલા સંજવારી કાઢીએ અને એની અંદર ઝીણી મોટી કીડી મકોડી આવી જાય. પહેલાના સમયમાં વહેલા ચાર વાગે ઉઠી અને પહેલા રોજે રોજનું અનાજ પહેલાના ગઈઢિયાઓ દળતા હતા. અત્યારે બધાના સાસુમાં સારા મળ્યા છે, ઘરે ઘર ઘંટી આવી ગઈ. પણ અમારા શાસ્ત્રીજી બહુ ઓલું છે એટલે સંતોષથી છે. એટલે
ભાઈઓ જઈને બે જોડકાએ જઈને શિવ મંદિર જઈને દીવો કરવાનો, બરોબર? આ પાંચ દિવસ કાલે આપણે કન્યાદાન સંકલ્પ કર્યો નહીં અગ્રે.
અસ્મિન કર્મણે વૈશ્વદેવ હવનીય ઘૃતનુલમ સદક્ષિણામ વા ગૌમુખ્ય તૃણમ એવં
પરશુરામઃ સંકેતા ચિરંજીવિ
ઓમ આયુષ્યમ આયુષ્યમ આયુષ્યમ.
આયુષ્યમ.
પેલા એમની બાની પૂજા કરાવી લો. એમના બાને બોલાવી લો, ઘડીક વાર બે મિનિટ. એમના બાને
હા, ઈ આવે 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 વિનાભાઈ આવે. પેલા માતા પિતાની પૂજા કરવાની છે એટલા માટે પપ્પા અહીંયા જ નથી. કડક દાદાને કે પાછળ ઉપર જાઓ પાંચ મિનિટ વચ્ચે આવી જાઓ. કમ બાબા બે વહુ કરો ધ્યાન લો.
કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યા પિતા ચ પ્રમાતા મહખાદય એતે ભવન્તુ મે પિતા પ્રયચ્છતુ ચ મંગલઃ.
એ ફોટો પાડો એકાદ અહીંયા. બોલો પિતૃ નારાયણ દેવ.
દેવ કી જય.
દેવકી જય.
હવે કમ બાબુ અને તમે બે વહુ વયા જાઓ, દાદાની આવતો જાય.
એક ફોટો પાડી લ્યો ભાઈ. પગે લાગ પગે લાગતા એવું રાખો. બસ મારી હાથ મૂકો, બે બે છોકરા ઉપર હાથ મૂકો બાપા. બસ હવે બે બહેનોને કે તમે ઘડીક વાર પાંચ મિનિટ માટે છૂટા ઓલા દાદાને બોલાવી લ્યો અને એ ભાઈને પણ બેસાડી દ્યો. બે ભાઈઓ અને દાદા. વિનાયકમ પ્રિયા નિત્યમ તામ તો સ્વસ્તિ ભ્રવન્તુ નઃ.
નારદ્યાદારુષિર્ગણાર હે ચાન્યે જતબોધના.
ભવન્તુ ઇતિ હસ્તો પ્રક્ષાલનમ માહ.
ચાલો સરસ. હવે અહીંયા આગળ એમ અહીંયા આગળ આપણે આવું માતાજીનું કાર્ય કરતા હોય તો પિતૃ અત્યંત પ્રસન્ન થાય. પણ એમની પાસે આ બસ એ સુપારીની અંદર સત્ય અને વસુ નામના બે, એમના પપ્પા અને એમના પપ્પા, ત્રણ પેઢી. પછી માતા, એમના સાસુ અને એમના સાસુ, વચ્ચેની સુપિતાજી સપત્ની, નાની માં એમના સાસુ ને એમના સાસુ, છેલ્લી સુપારીની અંદર એમની પૂજા કરીશું.
તમને એમાં ચાલો કઈ વાંધો નહીં, ફરી વખત રાખો ભાઈ. અને તમારા પિતાજી, એમના પિતાજી અને એમના પિતાજી નાંદી મુખા માતામાં પ્રમાતામાં વૃદ્ધ પ્રમાતામાં સબદનિકા અદ્ય અદ્ય ક્રિયમાણે નાંદી શ્રાદ્ધ ભવદ્યક્ષણાક્રિયંતમ તથા પ્રાપ્ત ભવંત પ્રાપ્ત તે
વૃદ્ધિ ચડાવી દો બીજી સોપારી ઉપર. હવે ત્રીજી સોપારી પર તમારા નાના
ફરી વખત દ્વિતીય ગોદરા નંદી મુખા માતામાં પિત્ત ફૂલ અથવા શ્વેત ફૂલ આપો. ઓમ હવે પિતૃઓને બેસવા માટે આસન આપીએ છીએ. ઓમ નાંદી મુખા સતુકા વિશ્વદેવા ઇદમ ભાસનમ.
ત્રીજી ઉપર ચડાવી દો.
પાણીની ચમચી પકડો, ચંદનનો ચાંદલો કરો. નાંદી મુખા સતુકા વિશ્વદેવા ઇદમ ભો યથા દત્તમ ગંધાદિતમ સ્વાહા સમુદ્રા વૃદ્ધિ. સંકલ્પ આવે બ્રાહ્મણ જમાડવાનો, બ્રાહ્મણને ભોજન કરાવવાનો સંકલ્પ આવે. સદેવા યુગ્મ બ્રાહ્મણ ભોજન પર્યાપ્ત મન્નમ વા તન્નિષ્ક્રિય ભૂતમ કિંચિત ધનુરૂપેણ અમૃત રૂપેણ વહ સ્વા સંબદ્ધામ વૃદ્ધિ.
એ ચડાવી આપો પહેલી સોપારી, પછી ચમચી ભરો.
ગોતરાહ નંદીમુખા પિતૃ પિતામહ પ્રપિતામહ સપત્નિકા યુગ્મ બ્રાહ્મણ ભોજન પર્યાપ્ત મન્નમ વા તન્નિષ્ક્રિય ભૂતમ કિંચિત હિરણ્ય રૂપેણ અમૃત રૂપેણ વહ સ્વા સંબદ્ધામ વૃદ્ધિ.
વૃદ્ધિ બીજી સોપારી ઉપર તે પાછી ચમચી ભરો, ભરી રાખો ચમચી.
પુનર ઓમ ગોતરા નંદીમુખા પિતૃ પિતામહ પ્રપિતામહ સપત્નિકા
પ્રિયંદા મહા બીજી ઉપર ચડાવી આપો.
દ્વિતીય ગોતરા નંદીમુખા. તો આપણે શું કહેતા હતા? દાદા ભાગ જોઈએ પણ આટલો બધો જોઈએ. એમ જ્યારે પિતૃ આપવા બેસે ને ત્યારે એ થોડું આપે નહીં, ખોબે ને તોબે જ આપે. માગવાનું શું? ગોત્રનો અભિવર્ધનતા વૃદ્ધિ. મારા ઘરે સંતાન, એમના ઘરે સંતાન અને એમના ઘરે સંતાનની પ્રાપ્તિ થાય.
થાય
એ સંતાન માતાજી ભગવાનમાં માનવાવાળા થાય, પિતૃઓને માનવાવાળા થાય, એવા તમામ સંતાનો અમારા શ્રદ્ધાન્વિત થાય એવા આશીર્વાદ આપવાવાળા બનો. ત્યાર પછી કહેવાનું અતિથિ લભે અમય. પિતૃ પૂછે કે ધનના ભંડારણ કરશો શું? તો આશીષ.
આશીષ
આ બધા આશીર્વાદ સાચા પડે. એ પિતૃઓ તમે એવા આશીર્વાદ આપવાવાળા બનો. પાણીની ચમચી પકડો, એની અંદર દ્રાક્ષ, યવ, મૂલ બધું પધરાવી દો. અને હવે એમને દક્ષિણા પ્રદાન કરીએ. બ્રાહ્મણ, પિતૃ અને દેવ ભોજન કર્યા પછી દક્ષિણા પ્રદાન કરવી પડે, નકર એના ફળની પ્રાપ્તિ થાય નહીં. ઓમ નાંદી મુખેભ્યો સત્યભ્યો વિશ્વેભ્યો દેવેભ્ય કૃતસ્ય નાંદી શ્રાદ્ધસ્ય ફલપ્રદ સિદ્ધ્યર્થમિમં દ્રાક્ષા મલક યવ મૂલ નિષ્ક્રિય ભૂતામ દક્ષિણામ દાતુ મોત્સુજે. પેલા ઉપર ચડાવો ભાઈ.
પેલા ઉપર ચડાવી દો, પાછી ચમચી ભરી રાખજો.
ઓમ ગોત્રેભ્યો નાંદી મુખેભ્ય પિતૃ પિતામહેભ્ય
બીજી ઉપર ચડાવી આપો,
ચડાવી દો ત્યાં.
પાછી ચમચી ભરી રાખો પાણીની.
ઓમ દ્વિતીય ગોત્રેભ્યો નાંદી મુખેભ્યો માતામહ પ્રમાતામહ વૃદ્ધ પ્રમાતામહેભ્ય સપત્નિકેભ્ય કૃતસ્ય નાંદી શ્રાદ્ધસ્ય ફલપ્રદ સિદ્ધ્યર્થમ ઇમં દ્રાક્ષા મલક યવ શ્રાદ્ધ કર્યું એ સંપન્ન થયું ને બોલો નાંદી
નંદી
નાંદી
શ્રાદ્ધમ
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 સંપન્નમ.
સંપન્ન.
સુસંપન્નમ.
ચમચી કરીને તાસને કકડાવો. આગમનાર્થં તો દેવાનામ ગમનાર્થં તો પિતૃણામ પાત્રે શબ્દ
પાત્રે શબ્દ પ્રકૃતિ તતો યજમાનસ્તુઃ
પાણી સર્વ પરિપૂર્ણતામસ્તુ અસ્તુ પરિપૂર્ણ. ફરી વખત પાણીની ચમચી પકડો. અનેન સંકલ્પિકન વિધિના નાંદી શ્રાદ્ધ ક્રમણા નાંદી મુખા પિતરઃ પ્રિયંતાન.
નમઃ.
બોલ્ય શ્રી પિતૃનારાયણ દેવ.
દેવ કી જય.
પેલા દાદા તમે દસ દસ આંગળા બોલો એ જળની અંદર આંખે, માથે અને હૃદયે દો અને પિતૃઓના આશીર્વાદની પ્રાપ્તિ કરો.
દય દય આંગળા આંખે માથે ચડાવી દો.
બીનાભાઈ તમારા દીકરાને બોલાવી લો.
ચલો ભાઈ વરરાજા.
તમે ઊભા થઈ જાઓ હવે ભાઈ, તમે ઊભા થઈ જાઓ, તમે ઊભા થઈ જાઓ. તમે પિતૃઓને તિલક કરી દો. હાલો બે ભાઈઓ આવી જાઓ. ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
મમ દેવ દેવઃ.
આપી દો અને બધા કુટુંબના જળ આંખે માથે લગાવી દો અને પિતૃ બધા ભૂદેવોને તિલક, ચોખા અને દક્ષિણા બધાને આપવાની છે. હવે બધા ભૂદેવોનું પૂજન કરવાનું. લક્ષ્મીજી ઓમ
હે નાથ નારાયણ વાસુદેવા.
અરવિંદ મુખારવિંદે વિનિવેશય મુરારી હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ
બધા લઈ લ્યો તર્પણા.
રઘુપતિ રાઘવ રાજા પતિતો પાવન સીતારામ. રામ જય રામ જય જય રામ રઘુપતિ
રામ જય જય રામ
રઘુપતિ રાઘવ રાજા.
જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો રામચંદ્ર ભગવાન કી.
હાથની અંદર ફૂલ ચોખા રાખીશું. ઓમ નમસ્તે વાસ્તુ પુરુષ ભૂસૈયા વિરત પ્રભો મદગૃહે ધન ધાન્યાદિ સમૃદ્ધિમ કુરુ સર્વદા. વાસ્તુ ભગવાનની મૂર્તિ ઉપર એ ફૂલ ચોખા ચડાવી દો. વિનાભાઈ, તમે ડાબા હાથની.
બોલો ભાઈ. ઓમ ઓમ શિખિન્યય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
અર્જુન્યાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
જયંતાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
પુરુષાયુધાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
સૂર્યાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
સત્યાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
ભૂષાય નમઃ.
ભાવયામિ.
દુક્ષાય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
યમાય નમઃ.
સ્થાપયામિ.
ગંધર્વાય નમઃ.
સ્થાપયામિ.
ભૃંગરાજાય નમઃ.
સ્થાપયામિ.
મૃગાય નમઃ.
સ્થાપયામિ.
પિતૃભ્યો નમઃ.
સ્થાપયામિ.
દ્વારિકાય નમઃ.
સ્થાપયામિ.
સુગ્રીવાય નમઃ.
સ્થાપયામિ.
પુષ્પદંતાય નમઃ.
સ્થાપયામિ.
વરુણાય નમઃ.
સ્થાપયામિ.
અસુરાય નમઃ.
સ્થાપયામિ.
શેષાય નમઃ.
સ્થાપયામિ.
પાપાય નમઃ.
સ્થાપયામિ.
રોગાય નમઃ.
સ્થાપયામિ.
અહ્યાય નમઃ.
સ્થાપયામિ.
નિધ્યાય નમઃ.
સ્થાપયામિ.
અદભ્યો નમઃ.
સ્થાપયામિ.
સવિત્રાય નમઃ.
સ્થાપયામિ.
જયાય નમઃ.
સ્થાપયામિ.
રુદ્રાય નમઃ.
સ્થાપયામિ.
કર્મણ્યે નમઃ.
સ્થાપયામિ.
સવિત્ર્યય નમઃ.
સ્થાપયામિ.
વૈવસ્વતે નમઃ.
સ્થાપયામિ.
વિભૂતિપાય નમઃ.
સ્થાપયામિ.
મિત્રાય નમઃ.
સ્થાપયામિ.
રાજલક્ષ્મણે નમઃ.
સ્થાપયામિ.
પૃથ્વીધરાય નમઃ.
સ્થાપયામિ.
આપવત્સાય નમઃ.
સ્થાપયામિ.
બ્રહ્મણે નમઃ.
સ્થાપયામિ.
ચરક્યય નમઃ.
સ્થાપયામિ.
વિદાર્યય નમઃ.
સ્થાપયામિ.
પૂતનાય નમઃ.
સ્થાપયામિ.
પાપરાક્ષસ્યય નમઃ.
સ્થાપયામિ.
સ્કંદાય નમઃ.
સ્થાપયામિ.
અર્મણ્યય નમઃ.
સ્થાપયામિ.
જંબુકાય નમઃ.
સ્થાપયામિ.
પિલિપિચ્છાય નમઃ. નમઃ.
સ્થાપયામિ.
દેવતાય નમઃ.
સ્થાપયામિ.
વરુણાય નમઃ.
સ્થાપયામિ.
વાયવે નમઃ.
સ્થાપયામિ.
સોમાય નમઃ.
સ્થાપયામિ.
ઈશાનાય નમઃ.
સ્થાપયામિ.
બ્રહ્મણે નમઃ.
સ્થાપયામિ.
અનંતાય નમઃ.
સ્થાપયામિ.
આ બે બે દાણા ચોખાના પકડી રાખજો. પ્રતિષ્ઠામ સર્વદેવાનામ મિત્ર વરુણ નિર્મિતા.
પ્રતિષ્ઠાંતે કરોમ્યત્ર મંડલે દેવતે સહ.
સુપ્રતિષ્ઠા વરદા ભવત.
ફરી વખત હાથની અંદર ફૂલ ચોખા રાખીએ અને યોગીની માતાજીનું સ્મરણ કરીએ. ઓમ સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે. ચડાવે એવું કહો એમને. ઓમ વિશ્વદુર્ગાય નમઃ. આવ્યામિ.
સ્થાપયામિ.
ઓમ ઉદ્યોતિને નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
બાલાધર્યે નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
મહામાયાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
માયાવત્યય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
શુભાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
યશસ્વિન્યે નમઃ.
સ્થાપયામિ.
ત્રિનેત્રાય નમઃ.
સ્થાપયામિ.
લલજુબ્બાય નમઃ.
સ્થાપયામિ.
જંઘિન્યે નમઃ.
સ્થાપયામિ.
યમઘંટિકાય નમઃ.
સ્થાપયામિ.
કાલિકાય નમઃ.
સ્થાપયામિ.
ચર્ચિકાય નમઃ.
સ્થાપયામિ.
યક્ષિણ્યે નમઃ.
સ્થાપયામિ.
સરસ્વત્યે નમઃ.
સ્થાપયામિ.
ચંડિકાય નમઃ.
સ્થાપયામિ.
ચિત્રઘંટાય નમઃ.
સ્થાપયામિ.